BAPS Shri Swaminarayan Mandir, London, જેને neasden temple તરીકે ઓળખવામાં આવે છે, તેને બે હજાર ચોવીસ માટે પ્રતિષ્ઠિત Tripadvisor ટ્રાવેલર્સ ચોઇસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે. Tripadvisor એ વિશ્વનું સૌથી મોટું ટ્રાવેલ પ્લેટફોર્મ છે, જે આકર્ષણો અને રસપ્રદ સ્થળોની આઠસો સાઠ મિલિયનથી વધુ સમીક્ષાઓ દર્શાવે છે. ચારસો પચાસ મિલિયનથી વધુ પ્રવાસીઓ દર મહિને તેમની મુલાકાતનું આયોજન કરવા માટે ટ્રીપએડવાઇઝરનો ઉપયોગ કરે છે. ટ્રાવેલર્સ ચોઇસ awards આઠ પોઈન્ટ સાત મિલિયનથી વધુ આકર્ષણો, અનુભવો, હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ અને તેની સૂચિમાં આવરી લેવામાં આવેલા અન્ય સ્થાનોમાંથી મંદિરને વિશ્વની ટોચની દસ ટકા things to do માં સ્થાન આપે છે. આ BAPS મંદિર હાલમાં લંડનમાં નવ હજાર પ્લસ આકર્ષણો અથવા સત્તાવીસો બોતેર things to do માં સુડતાલીસમાં ક્રમે છે. વધુ વિશિષ્ટ રીતે, તે લંડનના આર્કિટેક્ચરલ બિલ્ડિંગ્સની યાદીમાં પાંચમું સ્થાન ધરાવે છે અને લંડનમાં પવિત્ર અને ધાર્મિક સ્થળો માં બીજા ક્રમે છે. પ્રથમ વેસ્ટમિન્સ્ટર એબી છે. પુરસ્કારના વિજેતાઓ બાર મહિનાના સમયગાળામાં પ્રવાસીઓની સમીક્ષાઓ અને રેટિંગ્સની ગુણવત્તા અને જથ્થા દ્વારા નક્કી કરવામાં આવે છે. Tripadvisor દ્વારા સમજાવ્યા મુજબ, એવોર્ડનો અર્થ એ છે કે મંદિરને સતત મહાન સમીક્ષાઓ પ્રાપ્ત થઈ છે અને તે સ્થાનો પૈકી એક છે જે સતત આતિથ્ય શ્રેષ્ઠતા માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે. પ્રિયા રાઠોડે, એક વરિષ્ઠ BAPS સ્વયંસેવક, જણાવ્યું હતું કે આવી જાણીતી અને વિશ્વસનીય સંસ્થા દ્વારા માન્યતા પ્રાપ્ત કરવી એ સન્માનની વાત છે. મંદિર એટલે પ્રથમ અને અગ્રણી હિન્દુ પૂજાનું સ્થળ છે, પરંતુ તેના નિર્માતા પરમ પવિત્ર પ્રમુખ સ્વામી મહારાજે તેને તમામ ધર્મ અને પૃષ્ઠભૂમિના લોકો માટે ખુલ્લું રાખવાની કલ્પના કરી હતી. તેથી અમને આનંદ છે કે વિશ્વભરના લોકો તેઓ તેમની મુલાકાતનો આનંદ માણી રહ્યા છે અને હિન્દુ ધર્મ વિશે શીખવામાં અને મંદિરની શાંતિ, સૌંદર્ય, પરંપરાગત ભારતીય સ્થાપત્ય અને આધ્યાત્મિક અર્થનો પ્રથમ હાથે અનુભવ કરવામાં મૂલ્ય શોધી રહ્યા છે. મંદિરના અન્ય અગ્રણી સ્વયંસેવક હેમલ પટેલે ઉમેર્યું, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અમને સ્વયંસેવકોને ભગવાનના ઘરે આવનાર દરેકને આવકારવા અને નિસ્વાર્થતા, નમ્રતા અને પ્રેમથી તેમની સેવા કરવાનું શીખવે છે અને ઉત્સાહિત કરે છે. વિશ્વભરના ઉપાસકો અને મુલાકાતીઓમાં મંદિરે આટલી સકારાત્મક અસર કેવી રીતે લાવી છે તે જાણવું પણ એક ઇતિહાસ છે. તો હરિભક્તો, આવા જ BAPS સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરને લગતા અવનવા અને latest samachar જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.